કોલોરા તપાસ પાલનપુરના વોર્ડ નંબર છ માં રોગચાળો ફાટી નીકળ્યો છે, જેના કારણે એકસો પચાસ થી વધુ લોકોના સારવાર આપવામાં આવી રહી છે. કોલોરાના કારણે અત્યાર સુધી એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ત્યારે આજે Palanpur ધારાસભ્ય સહિત મામલતદાર અને ચીફ ઓફિસરના આ વિસ્તારમાં આવેલા પાણીના ટાંકાની એ મુલાકાત કરી હતી અને પાણી સપ્લાય કરતા બે બોર બંધ કરવામાં નિર્ણય હાથ ધર્યો છે. Palanpur શહેર વોર્ડ નંબર છ ના વિસ્તાર જિલ્લા કલેક્ટર જાહેરનામું બહાર પાડી કોલોરાગ્રસ્ત જાહેર કર્યો છે. અત્યાર સુધી એકસો પચાસ જેટલા ઘરોમાં આરોગ્ય દ્વારા તપાસ હાથ ધરાઈ છે અને આ વિસ્તારમાં આરોગ્ય ટીમમાં કેમ્પ લગાવી સારવાર આપવામાં આવી રહી છે. કોલોરાને લઈને અત્યાર સુધી એક વ્યક્તિનું મોત થયું છે, આ આરોગ્ય દ્વારા વિભાગમાં કહી રહ્યું છે. Palanpur ધારાસભ્ય અંકિત કે ઠાકર, ચીફ ઓફિસર તેમજ મામલતદારની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ વિસ્તારમાં આવેલા પાણીના ટાંકાને ધારાસભ્યએ મુલાકાત લીધી હતી અને બંને તે બોરોને પાણી આ વિસ્તારમાં બંધ કરવાનો નિર્ણય હાથ ધર્યો છે. જો કે આ વિસ્તારમાં હવે ધરોઈથી અન્ય પાણી માટે વ્યવસ્થા કરવામાં આવશે. તેમજ આ સ્થળોની મુલાકાત લઈને ખાણીપીણી તેમજ લારીઓ તેમજ શેરડીના કોલ્ડ બંધ કરવા માટેનો નિર્ણય હાથ ધરવામાં આવ્યો. એક હજાર જેટલા ઘરોમાં આરોગ્ય દ્વારા તપાસ હાથ ધરાઈ છે અને આ વિસ્તારમાં આરોગ્ય ટીમમાં કેમ્પ લગાવી સારવાર આપવામાં આવી રહી છે. કોલોરાને લઈને અત્યાર સુધી એક વ્યક્તિનું મોત થયું છે, આ આરોગ્ય દ્વારા વિભાગમાં કહી રહ્યું છે. Palanpur ધારાસભ્ય અંકિત કે ઠાકર, ચીફ ઓફિસર તેમજ મામલતદારની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ વિસ્તારમાં આવેલા પાણીના ટાંકાને ધારાસભ્યએ મુલાકાત લીધી હતી અને બંને તે બોરોને પાણી આ વિસ્તારમાં બંધ કરવાનો નિર્ણય હાથ ધર્યો છે. જો કે આ વિસ્તારમાં હવે ધરોઈથી અન્ય પાણી માટે વ્યવસ્થા કરવામાં આવશે. તેમજ આ સ્થળોની મુલાકાત લઈને ખાણીપીણી તેમજ લારીઓ તેમજ શેરડીના કોલ્ડ બંધ કરવા માટેનો નિર્ણય હાથ ધરવામાં આવ્યો છે. Palanpur શહેરમાં કરેલા કોલેરાના રોગચાળાને લઈને સ્થાનિકોને ભારે રોષ મળી રહ્યો છે. સ્થાનિક લોકોને કહેવું છે કે નગરપાલિકાના બેદરકારીના કારણે આ રોગચાળો ફેલાઈ રહ્યો છે. દૃષ્ટિ પાણી પીવાની સમગ્ર વિસ્તારોમાં રોગચાળો જોવા મળી રહ્યો છે, જેના કારણે આ રોગચાળાના લોકો ભોગ બની રહ્યા છે. News report Nirmal Suthar, Banas Tak. ને અમે બનાસકાંઠાની ચોવીસ કલાકની લાઈવ અપડેટ સાથે તમારી સામે મળતા રહીશું. ધન્યવાદ.